આ રસ્તાનો શું વિકાસ થાય છે? કંઈ જ નહીં. કોઈ બી બાઇક સાધન જનારાને મેન્ટર વાગી શકે છે. બસોને બધું પાછળથી આવે જ છે. એમ મેન્ટર વગીને કોઈને વાગી જાય તો કોણ જવાબદારી લે?
શું તમે આ જે કપચી છૂટા મેટર નાખ્યા, શું કહેશો? તમારી બાઇક સ્લીપ ખાઈ જાય.
આ છૂટા તો ના નાખે છે, કોઈને બી ગંભીર સમસ્યા આવી શકે છે. કોઈ પડીને કોઈને વાગી પણ શકે છે, કોઈ એમ વધારે પણ વાગી શકે છે. આ ટાયર બી આખું એમ જ ફરી જાય, એટલે કંઈ સુવિધા કરો આની.
કોણ હે કોન્ટ્રાક્ટર? કોણ હે?
खबर नहीं है, नाम नहीं मालूम।
તો તમે કામ કોના આધારે કરો છો? કોના આધારે કામ કરો છો?
वो आया था अभी।
कौन आया था?
वो कॉन्ट्रैक्टर है।
तो ये छूटा मेंटल नहीं डालने का है, रोलर फिराने का है, इधर रोलर फिराने का है।
वो तो उसको मालूम है, मेरे को बोला लेवल कर दो।
तो कोई कॉन्ट्रैक्टर नहीं है, कोई अधिकारी नहीं है और आप काम करते हैं। कहाँ गए? आए थे तो आप अकेले ही काम करते हो, कहाँ गए? कहाँ गए कॉन्ट्रैक्टर?
उधर पीछे बैठा होगा।
हाँ, उसको बुलाओ भाई, इसको बुलाओ, ये भाई को बुलाओ, कोई मीडिया वाला आया है। ओ भाई, ओ भाई को बुलाओ, मीडिया वाला आया है, ऐसा बताओ। કે તમારું?
નાથાભાઈ.
ક્યાંથી આવો છો?
રાજકોટ.
તો આ છૂટા મેન્ટર નાખ્યા છે, રોડ ખરાબ છે, તમે શું કહેશો?
રોડ બહુ ખરાબ છે.
આ છૂટા
ટાયરમાં કપચા લાગી જાય, ટાયર ફાટી જાય, બહુ ખરાબ છે. કપચા નાખે એ બહુ ખરાબ છે.
તો તમે શું કહેવા માંગશો આ તંત્રને?
તંત્ર હરામી છે, બીજું શું હોય?